મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં યુવાનને જાહેરમાં લાફો ઝીકવામાં આવ્યો હતો, જે યુવાને ન્યાય માટે પોલીસમાં અરજી કરેલ છે. જો કે જે વ્યક્તિએ લાફો માર્યો છે તે આમ આદમીનો હોદ્દેદાર કે કાર્યકર નથી તેવું જિલ્લાના પ્રભારી જણાવી રહ્યા છે. સોમવારે મોડી રાત્રે મોરબીના પંચાસર રોડ ઉપર આવેલ રાજનગરમાં ગુજરાત જોડો અંતર્ગત જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી હાજર રહ્યા હતા. જિલ્લાના પ્રમુખ સહિતના અગ્રણીઓ ત્યાં હાજર હતા. ત્યારે મોરબીના પંચાસર રોડ વિસ્તાર પાસે જ રહેતા ભરતભાઈ ફુલતરિયા નામનો યુવાન ત્યાં પ્રશ્ન પૂછવા માટે થઈને આવ્યો હતો અને આમ આદમીની દિલ્હીની સરકારને લગતા ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા, જેનો જવાબ ઈસુદાન ગઢવી આપે ત્યાર પહેલાં જ તેની પાસેથી માઇક લઈ લેવા માટે થઈને તે યુવાનને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો અને તે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ યુવાનનો આજે સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે જે ઘટના બની છે તે જાહેરમાં બની છે અને તે કોઈ પાર્ટીના કાર્યકર્તા પણ નથી ને હોદ્દેદાર પણ નથી. તે આમ નાગરિક તરીકે પ્રશ્ન પૂછવા માટે ગયા હતા અને તેની સાથે જે ઘટના બની છે તેમાં તેઓને ન્યાય મળે તેના માટે થઈને તેઓએ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અરજી ફરિયાદ આપેલ છે અને પોલીસ કાર્યવાહી કરશે તેવું તેને વિશ્વાસ છે. જો કે આ બાબતે મોરબી જિલ્લાના પ્રભારી પંકજભાઈ રાણસરિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જે વ્યક્તિએ લાફો માર્યો છે તે આમ આદમીના હોદ્દેદાર કે કાર્યકર્તા નથી અને આમ આદમીના ચાહક હોવાના કારણે કદાચ જાહેર સભા હોવાથી ત્યાં આવ્યા હોય તેવું તેમણે જણાવ્યું છે.
કાલે જે ઘટનાક્રમ થયો આમ આદમી પાર્ટીમાં, એમાં પરમ દિવસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આવ્યા હતા અને શેરીએ શેરીએ સભાનું કહેતા હતા કે આ દિવસે આપણી રાજનગરમાં સભા છે. અને અમે સભામાં ગયા હતા. અને મેં બે સવાલ કર્યા. આપણે ગઢવી સાહેબ ભાષણ કરતા હતા, બરોબર, અને સવાલનો જવાબ પૂછ્યો. એમાં એક ભાઈ હતા, એને હું ઓળખતો નથી કાંઈ, બરોબર, એને મને ફડાકો માર્યો. ફડાકા બાબતે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે, આવેદનપત્ર આપેલું છે. અમે પોલીસ સ્ટેશને આવેદન આપી દીધું છે. હવે પોલીસવાળા કાર્યવાહી કરશે.
જ્યારે જાહેર સભા ઈસુદાનભાઈની ચાલી રહી હતી ત્યારે ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવાના ઈરાદાથી જે ભાઈ આવેલ હતા એવું લાગ્યું અને એ ભાઈ કોણ હતા એ તો આપને કોઈ જાણકારી નહોતી, પરંતુ ત્યાં પછી જે પ્રશ્નોત્તરી ચાલતી હતી અને પ્રશ્નોત્તરી ચાલતા ચાલતા જે કંઈ પણ માઇક લેવામાં લેતી દેતીની અંદર જે કંઈ પણ બનાવ બન્યો, આ જે બનાવ છે એ જ બનાવ ત્યાં અમે પણ મીડિયા થકી અને લાઈવ ત્યાં જોયેલો છે. જે વ્યક્તિ છે એ આમ આદમી પાર્ટીનો હોદ્દેદાર નથી, પરંતુ એ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હોઈ શકે, કારણ કે મોરબીની અંદર આ જાહેર સભાનું આયોજન હતું અને જાહેર સભાની અંદર કોઈ પણ જાહેર વ્યક્તિ આવી શકતા હોય છે, તો બની શકે કદાચ એ આમ આદમી પાર્ટીની વિચારધારા અથવા તો ઈસુદાનભાઈના ચાહક પણ અથવા અમારા પણ ચાહક હોઈ શકે, એવું બની શકે, પણ અમારો આમ આદમી પાર્ટીનો કોઈ હોદ્દેદાર નથી. એ બંને વ્યક્તિઓને જાણવાના પ્રયાસો કર્યા. બંને વ્યક્તિઓના નામ, જે સામે વ્યક્તિ હતા તેનું નામ ભરતભાઈ છે અને જે એની સામે જે વ્યક્તિ હતા એ અશ્વિનભાઈ પટેલ કરીને છે.